ફળ ખાવાથી થતા ફાયદાઓ અને ફળ ખાવાથી થતા નુકસાન. ફળ ફ્રૂટ ખાવા આપણા આરોગ્ય માટે ખૂબ વધુ ફાયદાકારક હોય છે. ડૉક્ટરથી લઈને હેલ્થ એક્સપર્ટ કહે છે કે ડાયટમાં વધુથી વધુ ફળને સામેલ કરવા જોઈએ, કેમ કે એમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન, આયર્ન અને ફાઇબર હોય છે, જે આરોગ્ય માટે ખૂબ વધુ ફાયદાકારક હોય છે. ઇમ્યુનિટીને વધારવાથી લઈને સ્કિન, પાચન અને આંતરડા માટે ફળ ખૂબ વધુ ફાયદાકારક હોય છે. ફળોમાં હાજર એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરની ગંદકીને બહાર કાઢવાનું કામ કરે છે. હેલ્થ એક્સપર્ટ અનુસાર જે વ્યક્તિ વધુથી વધુ ફળ ખાય છે તેને હૃદયની બીમારી અને કેન્સર જેવી બીમારીનું જોખમ ઓછું રહે છે. ભોજન પહેલાં કે બાદમાં ફળ ખાવાથી તેના પોષક તત્વોમાં કોઈ ખાસ ઉણપ આવતી નથી. ભોજનના સમયનો તેના પોષણ સંબંધી લાભો પર કોઈ મોટો પ્રભાવ પડતો નથી. જો કે ભોજન અને ફળ ખાવા વચ્ચેના સમયની ગેપ હોવો જોઈએ, જેનાથી શ્રેષ્ઠ પાચન અને પોષક તત્વોના અવશોષણમાં મદદ મળી શકે છે. શું ભોજન સાથે ફળ ખાવા જોખમી છે? એવું કહેવાય છે કે ભોજન સાથે ફળ ખાવાથી પાચન ધીમું થઈ જાય છે, જેનાથી ફળ લાંબા સમય સુધી પેટમાં રહે છે, જેના કારણે ગેસ, સોજો અને પાચન સંબંધી પરેશાની થઈ શકે છે. ફળને લાંબા સમય સુધી પેટમાં છોડી દેવામાં આવે તો પેટમાં બેક્ટેરિયા ફેલાઈ જશે, જે પાચન સંબંધી મુશ્કેલી પેદા કરી શકે છે. શું સવારમાં ખાલી પેટે ફળ ખાવાના વધુ ફાયદા હોય છે? સામાન્ય રીતે ખાલી પેટ ફળ ખાવા ફાયદાકારક હોય છે. જ્યારે તમે ખાલી પેટ ફળ ખાઓ છો તો તમારા શરીરના પોષક તત્વો અને વિટામિન સારી રીતે પચી જાય છે. આ તમારી પાચન ક્રિયાને પણ યોગ્ય કરે છે. સવારે ફળ ખાવાથી શું ફાયદો થાય છે? સવારે ફળ ખાવાનો બેસ્ટ ટાઈમ હોય છે. આ બ્લડમાં શુગર લેવલને કંટ્રોલ કરવાની સાથે સાથે વિટામિનનો સોર્સ પણ છે. આપણા શરીર માટે ફાયદાકારક છે, જેના કારણે તમે આખો દિવસ એનર્જેટિક અનુભવી શકો છો. તો તમે તમારી રીતે સવારે ફળ ખાઈ શકો છો. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો.